નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને ઓર્ગેનિક ખેતીની અંદર જે ઓર્ગેનિક ખેતી કરતા હશે એને તો ખબર હશે કે આપણે ડૉક્ટર ચંદ્રાજી કે જેઓ અત્યારે તો મૃત્યુ પામ્યા છે, પણ એની બનાવેલી ઘણી બધી પ્રોડક્ટો છે, એનો ખૂબ સારા રિઝલ્ટો અને ઉપયોગ થાય છે. જેની અંદર ડીકમ્પોઝર છે, પછી આપણે એની ટ્રાઇકોડર્મા આવે છે, આવી ઘણી બધી પ્રોડક્ટો આવે છે. એના બેક્ટેરિયા જે બનાવેલા આવે છે એ ઘણા બધા પ્રકારના. તો આનાથી આપણે ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. પણ હવે મિત્રો, એની ઘણી બધી પ્રોડક્ટો આવે છે, એમાંથી આપણે આમ કહીએ તો 50% જેટલી પ્રોડક્ટોનો એનો ઉપયોગ કરીએ છીએ અને ખૂબ સારા રિઝલ્ટો આવે છે. અને આપણે એના વિડીયો પણ બનાવ્યા, પણ વિડીયોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી કે તમે પ્રેક્ટિકલ કરીને બતાવો. આપણે પ્રેક્ટિકલ કરીને પણ બતાવશું. પણ આજના વિડીયોમાં આપણે ખાસ જોયું છે કે જે આપણે ડાયરેક્ટ મગાવેલું છે, આ જે ડૉક્ટર કિસાન ચંદ્રાજીની પ્રોડક્ટો છે એ મગાવેલી છે, જે આપણે તમે જોઈ શકો છો રાજકોટથી મગાવેલી છે. તો આપણે આને ખોલીને જોઈએ કે આની અંદર જે આપણે પ્રોડક્ટો મગાવેલી છે બધી અલગ અલગ કામ કરતી અલગ અલગ પ્રોડક્ટો છે, કે જેની અંદર આ વામ આવે છે. વામનો શું ફાયદો થાય, શું ઉપયોગ, કઈ રીતના ઉપયોગ કરવાનો, એનો પણ આપણો નેક્સ્ટ વિડીયો આવશે. અને મિત્રો, ત્યારબાદ જે આપણે આ ટ્રાઇકોડર્મા, કે જે આ ટ્રાઇકોડર્મા છે એ ઘણા બધા કંપનીનો ટ્રાઇકોડર્મા લેવા પડતા, પણ જો એ ના લેવા હોય અને તમે ઘરે જ બનાવી શકો તો એ માટે આ ટ્રાઇકોડર્મા. અને ત્યારબાદ જે આપણે આ OWDC, કે જે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હશે કે વેસ્ટ ડીકમ્પોઝર, આ પણ આપણે કઈ રીતના બનાવવાનું એનો પણ વિડીયો આવશે. એટલે આ ત્રણ પ્રોડક્ટ તો આ થઈ. અને ત્યારબાદ આપણે એક આ બોટલ મગાવેલી છે જે તમે જોઈ શકો છો. ખાસ કરીને આના વિશે અત્યારે માહિતી આપું મિત્રો થોડીક. તો આ NPK કે જે તમે અત્યારે ખાતરો ઘણા બધા મોંઘા મોંઘા લ્યો છો, જે ઓર્ગેનિક લ્યો છો અને રિઝલ્ટ આવે છે તો અલગ છે, પણ જે રિઝલ્ટ ના આવતા હોય અને ઘણી બધી કંપનીઓ છે કે એ NPK છે બનાવે છે જે આપણે પાવડર ફોર્મમાં. તો મિત્રો, જે દાખલા તરીકે કોઈનું નામ તો ના લેવાય, પણ તમે સમજી ગયા છો કે ઘણી બધી કંપનીઓ છે, કોઈનું નામ લે તો અત્યારે ડાયરેક્ટ આપણા ઉપર આરોપ નાખી દે કે તમે અમારું ખરાબ બોલ્યા. પણ જે કરતા હોય એને મુબારક છે. પણ આપણો વિડીયો જોઈએ ને આપણા સબસ્ક્રાઈબર સમજી જાય કે જે અત્યારે આપણે ડૉક્ટર કિસાન ચંદ્રાજીએ બનાવેલું આ NPK છે કે જે તમે ઘરે જ બનાવી શકો, એક જ વખત બનાવવાનું, ત્યારબાદ તમે કાયમી માટે આનો ઉપયોગ કરી શકો. એટલે મિત્રો, ખાસ કરી અને કહેવાનું એ કે આવી જે ડૉક્ટર કૃષ્ણચંદ્રાજીની જે બધી પ્રોડક્ટો છે અને કઈ કઈ રીતના અલગ અલગ પ્રોડક્ટો છે અને અલગ અલગ બધી કામ કરે છે. માત્ર તમારી મહેનત છે, આમાં કોઈ જાતનો ખર્ચ નથી. એક જ વખત મગાવવાની, ત્યારબાદ તમે આજીવન આને બધી પ્રોડક્ટો છે એને રાખી શકો છો. તમારે ખાલી મહેનત જ છે, બીજું કોઈ જાતનું કામ છે નહીં આની અંદર. અને માત્ર ગોળ જ જોઈએ છે, બીજું કોઈ ખર્ચો પણ આટલો નથી. સામાન્ય એવા ખર્ચામાં તમે ઓર્ગેનિક ખેતી ચાલુ કરી શકો છો આ જે પ્રોડક્ટો છે એનાથી. તો હવે મિત્રો, આ કોઈ પ્રોડક્ટો તમારે મગાવવી હોય તો આપણે જે ડિસ્ક્રિપ્શનની અંદર એક નંબર છે અને અત્યારે તમે લાઈવ પણ સ્ક્રીન પર જોઈ શકો છો, આ નંબર છે. આપણે રાજકોટથી મગાવેલી છે અને આ તમે બધી પ્રોડક્ટો છે રાજકોટથી મગાવી શકો છો. વધુ માહિતી કદાચ ત્યાંથી તમને પણ મળી જશે. એટલે ખાસ કહેવાનું એ કે આપણે હવે ત્યારબાદ એક પછી એક પ્રોડક્ટના વિડીયો બનાવશું, લાઈવ ડેમો પણ આપશું, જેથી કરી અને ખેડૂત મિત્રો કોઈ પણ નવા હોય તો એને વિડીયો કામ આવી શકે. કેમ કે આ વિડીયો જોઈને 5-25 ખેડૂતો કદાચ ઓર્ગેનિકમાં આવે તો પણ ફાયદો થશે. એટલે મિત્રો, આ બધી તમામ પ્રકારની છે ઓર્ગેનિક પ્રોડક્ટો છે, આમાં ઘણા બધા ખેડૂત મિત્રો વાપરતા પણ હશે. એટલે ખાસ કહેવાનું એ કે તમારી નજરે આપણે લાઈવ ડેમો કરીને વિડીયો બનાવીએ છીએ. કોઈ વ્યૂ છાપવા કે મોટી મોટી વાતો કરી અને વયું જવું કે આ કરો ખેડૂત મિત્રો, આ કરો ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રોને ઉકલે એ જ કરવાના છે, આપણું કોઈ માનવાના છે નહીં. પણ અત્યારે આપણે જો આવા વિડીયો સારા સારા એને પ્રેક્ટિકલ કરી અને બતાવીએ તો આપણે ખેડૂતને ઓર્ગેનિક તરફ વધારે વળે. એટલે હવે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી હોય તો કરી લેજો. એક પછી એક વિડીયો બધા લાઇનની અંદર આવશે અને જેથી કરીને ખેડૂત મિત્રોને બધી માહિતી મળી રહે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમને વધારે માહિતી છે એ મળી જશે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.